હવે એવું ચોક્કસ કહેવું પડે કે બહારનું ખાતા પહેલા દસ વાર વિચારજો. બહારનું જમતા લોકો સાવધાન થઈ જાય, કારણ કે બહારનું ભોજન તમને હવે હોસ્પિટલની પથારીએ લઈ જઈ શકે છે. Ahmedabad ના નિકોલમાં સાંભારમાં ઉંદર નીકળ્યો છે. દેવી ઢોસા રેસ્ટોરન્ટમાં સાંભારમાં ઉંદર નીકળ્યો હોવાની ઘટના સામે આવી છે. મૃત ઉંદર આ સાંભારમાં નીકળતા ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્વાદના ચટાકા સાથે જે તમે બહારનું આરોગી રહ્યા છો તેમાં હવે જે પ્રકારની ઘટનાઓ આવે છે તે ચોક્કસથી તમને વિચારવા મજબૂર કરી દેશે કે બહારનો આ ખોરાક કેટલી હદે શુદ્ધ છે, કારણ કે એક બાદ એવી ઘટનાઓ સામે આવી રહી છે જેને સાંભળીને, જેને જોઈને ચોક્કસથી આપણને ચિત્રી ચડવા લાગે. અને ઘરનું ભોજન જે લોકો ન આરોગતા હોય અને જેને બહારના સ્વાદના ચટાકા હોય તે લોકો ચોક્કસથી હવે ઘરના ભોજન તરફથી વળશે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ જે સામે આવી રહી છે આ તો દેખાતું ઝેર છે. બની શકે કે એવી અનેક ચીજ વસ્તુઓ અને અખાદ્ય જીવજંતુઓ અખાદ્ય સામગ્રીમાં જોવા મળતા હશે, પરંતુ તે આપણી નજરે નહીં આવતા હોય અને આવું આપણે ઘણું બધું આરોગી લીધું હશે. પરંતુ હવે જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે તે જોઈને ચોક્કસ એવું કહી શકાય કે આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે. ઠેર ઠેર ઠેલાઓ ઊભા કરી દેવામાં આવે છે, રેસ્ટોરન્ટ જેમાં વાસી ખોરાક જમા કરવામાં આવે છે અને જ્યારે ત્યાં લોકો જમવા માટે જાય છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ તેમની સાથે બને છે. અહીં શું ચેકિંગ હાથ ધરવામાં નથી આવતું કે પછી આ રેસ્ટોરન્ટ ચાલકો એટલા બિંદાસ થઈ ગયા છે કે કોઈ જોવા નથી આવવાનું, એટલા માટે જે બનાવવું હોય, લોકોને જેવું ગંદુ ખવડાવવું હોય એ ખવડાવી શકાય છે, કોઈ નહીં જોવે. પરંતુ તેઓની આ જ જે રીત છે તેના કારણે હવે આ પ્રકારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. લોકો હદ વગરનો ગંદો ખોરાક આરોગી રહ્યા છે. ક્યારેક ગરોળી મરેલી નીકળે છે, ક્યારેક વંદા, ક્યારેક ઈયળો. આ પ્રકારની ઘટનાઓ હવે જે પ્રકારે સામે આવી રહી છે અને ક્યારેક જે ફૂડ પેકેટ્સ હોય છે તેમાંથી મૃત દેડકાઓ પણ નીકળી રહ્યા છે. એટલે હવે સવાલ થઈ રહ્યો છે કે શું કોઈ પણ જાતની ચકાસણી કરવામાં નહીં આવતી હોય? કઈ રીતે આ ખાદ્ય સામગ્રી વેચવામાં આવી રહી છે? કઈ રીતે આ ખાદ્ય ખોરાક લોકોને જમાડવામાં આવી રહ્યો છે? શા કારણે એવા કોઈ એક્શન નથી લેવામાં આવતા કે જેના કારણે હવે રેસ્ટોરાં ચાલકો વધારે ધ્યાનથી આ ફૂડ બનાવે? આ દ્રશ્યો અમે આપણે બતાવી શકીએ તેમ નથી. આ દ્રશ્યો તમે જો જોશો તો કદાચ બપોરનું જમવાનું નહીં જમી શકો. મરેલો ઉંદર નીકળી આવ્યો છે. આટલો મોટો જીવ સાંભારમાં પડ્યો છે, પરંતુ રેસ્ટોરાં ચાલકને તેની ખબર પણ નથી. આ તો જે વ્યક્તિ આ સાંભાર ખાઈ રહ્યો હતો તેના વાટકામાં સાંભારમાં ઉંદર આવી ગયો, બાકી અનેક લોકોએ આ સાંભાર આરોગ્યો હશે.
તો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દેવી નામની આ રેસ્ટોરન્ટ છે, જેની અંદર ઢોસા ખાવા માટે એક વ્યક્તિ પહોંચ્યા અને તેઓ જયાફત સાથે તેનો સાંભાર પી રહ્યા હતા, પરંતુ તેમને ખબર નહોતી કે અંદરથી હવે જે બહાર આવવાનું છે તે જોઈને તેમના હોશ ઉડી જવાના છે. જી હા, આ તસવીરો જે સામે આવી છે તેમાં અમે તમને જે વારંવાર બ્લર કરીને જે તસવીરો બતાવી રહ્યા છે તેમાં જે ચમચીમાંથી બહાર આવી રહ્યું છે તે છે એક મૃત ઉંદર. જીવજંતુઓ બેફામ રીતે જાણે કે તેને અનદેખી કરીને જે રસોઈ કરવામાં આવે છે તેમાં તે પડી જાય છે, તે સર્વ કરવામાં આવી રહ્યા છે લોકોને. હવે સવાલ એ છે કે જે રસોડામાં આ બધી વાનગીઓ તૈયાર કરવામાં આવે છે ત્યાં બિલકુલ સ્વચ્છતા નહીં હોય. સ્વાભાવિક છે કે રેસ્ટોરન્ટ છે એટલે ત્યાં ઉંદર, ગરોળી જેવી જેવા જીવજંતુઓ ફરતા હશે, પરંતુ તેની સાફ સફાઈની જવાબદારી કોની? મફતમાં તો આ જમવાનું પીરસવામાં નથી આવતું, ગ્રાહકો પાસેથી પૈસા લેવામાં આવે છે.
નિકોલમાં આવેલા દેવી જે રેસ્ટોરન્ટ છે ત્યાં એક ઘટના સામે આવી છે કે જેમાં ઉંદરડું સામે આવ્યું છે સંભારમાં. આ સામે જ્યારે એએમસીને આ મામલે ફરિયાદ મળી છે તો એએમસીની ટીમ જે છે એ પણ અહીં તપાસ માટે પહોંચી છે અને સમગ્ર મામલે સ્થિતિ શું છે તેનો તાગ મેળવી રહી છે, તેની તપાસ ચાલુ છે. સાથે જ આપણી સાથે જે રેસ્ટોરન્ટ છે એના ઓનર પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે સાંભરમાં ઉંદરડાનું બચ્ચું નીકળ્યું, કયા પ્રકારની ઘટના છે? શું ગ્રાહકે તમારી સાથે કોઈ વાતચીત કરી છે?
ના, એ છે ને આઠથી સાડા આઠમાં આવ્યા હતા, બરાબર. અને એમને જે પણ કંઈ પ્રોબ્લેમ થયો એ વેટર કેપ્ટન જે ઓર્ડર લે છે એમની સાથે વાતચીત થઈ હતી અને એમને જે પણ ઇસ્યુ આવ્યા હતા સામે, હવે શું ઇસ્યુ છે અમને જાણ કરીને નથી ગયા, પણ અમે જ્યારે એ કસ્ટમરનો ઓર્ડર પણ ટેબલ ઉપર હજુ પહોંચ્યો નહોતો. સંભાર અને ચટણી અમે એડવાન્સમાં સર્વિસ કરાવતા હોય છે, જેથી કરીને ઢોસા આવે તો એ લોકો એડવાન્સમાં થોડુંક ખાઈ શકે. તો એ સંભાર એમને વાટકીમાં એમને વિડીયો મેં જોયો એ પ્રમાણમાં ઉંદર બતાવે છે, પણ ઉંદર અમારે અહીંયા ત્યાં હતું નહીં. અમને જ્યારે વેટરે કીધું ત્યારે અમે જોયું તો એક નોર્મલ પતંગિયા ટાઈપ કંઈક જીવડું ઉડીને આવ્યું હતું, જે અમને વાટકીમાં જોવા મળ્યું હતું. પણ હવે એમના વિડીયોમાં અત્યારે કઈ રીતનું આવ્યું છે એ હવે અમને અમે જાણ અમે પણ અમે તપાસ કરીએ છીએ. આજથી પંદર દિવસ પહેલાં અમને જાણ કરી પડી હતી કે બોપલ અને સાણંદ આ બે જગ્યાએ અમારા નામના આઉટલેટ ઉપરથી બ્રાન્ચ ત્યાં ઓપન થઈ છે. તો અમે એને લીગલ નોટિસ પણ અમે એને મોકલી છે, જેનો હજુ અમારી ઉપર કોઈ જવાબ નથી આવ્યો. અમને કદાચ લાગે છે કે આ એના તરફથી કોઈ પણ આ કદાચ કાવતરું કરવામાં આવ્યું હોઈ શકે, એમને કોઈને એમના રિલેટિવને કે કોઈને મોકલીને હવે એને કઈ રીતે કાઢીને વાટકીમાં મૂક્યું છે, શું છે એ બધું કદાચ અમને એવું લાગી રહ્યું છે અત્યારે.
બિલકુલ, એએમસીની ટીમ કે જેઓ અહીં તપાસ કરી રહી છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, આપ અહીં તપાસ માટે આવ્યા, કયા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે?
અત્યારે થોડી હાઇજેનિક કન્ડિશન બરાબર નથી, એના અનુસંધાન અમે બંધ કરાવીએ છીએ યુનિટ.
એને શિડ્યુલ ચારનું નોટિસનું પાલન કરવા માટે નોટિસ આપીએ છીએ અને ખુલ્યા બાદ બધું કમ્પ્લીટ શિડ્યુલ ચારનું પાલન કરે એ પછી એમને ચાલુ કરવાની પરમિશન અમે આપીશું.
સર, આ શેડ્યુલ ચારની નોટિસ આપવામાં આવે છે એનો મતલબ શું હોય છે? કયા કયા નિયમોનું પાલન કરવાનું થાય છે?
હાઇજીન અંગેની તમામ કન્ડિશનનું પાલન કરવાનું એમને હોય છે. એક તો મેઇન તો પેસ્ટ કંટ્રોલ દર મહિને કરાવવાનું, એનો એગ્રીમેન્ટ કરાવવો પડે. અહીંયા પેસ્ટ કંટ્રોલ કરાવીશું. પહેલાં આજુબાજુ જે જાળીઓ છે એમાં ખુલ્લો ભાગ છે એ ભાગમાં નેટ નંખાવાની એમને સૂચના આપી દીધેલી છે. એ નેટ નંખાવશે અને ચારે બાજુથી કવર કરશે, જેથી નાના જીવડાને એવું અંદર ના આવે એના માટેની કાર્યવાહી કરવાની છે ખાસ.
સર, પેસ્ટિસાઇડ માટેનો જે કોન્ટ્રાક્ટ કરવાનો થાય છે, અત્યાર સુધી શું તપાસમાં સામે આવ્યું? શું આ પ્રકારનો કોઈ કોન્ટ્રાક્ટ થયો છે ખરી અથવા તો આ પ્રકારનો કોઈ યુઝ થાય છે ખરી?
હા, અત્યારે પહેલાં કરાયેલો છે એમણે, પણ છેલ્લા ત્રણ મહિનાથી નથી કરાયું પેસ્ટ કંટ્રોલ. એટલે દર વાર્ષિક એમનો કોન્ટ્રાક્ટ કરાવવાનો કે દર મહિના એને કોન્ટ્રાક્ટ કરી જાય એ રીતની અમે સિસ્ટમ કરેલી છે અહીંયા કોર્પોરેશનમાં, એ પ્રમાણે એમને કોન્ટ્રાક્ટ કરાવવાનું કહેવાનું છે.
એક રીતે જે પ્રકારની સ્થિતિ સામે આવી છે કે થોડાક સમય પહેલાંનો જે વિડીયો છે અને એ સામે આવ્યો છે, તો હવે એએમસી માટે પણ ક્યાંક પ્રશ્ન બની જાય કે હવે આ જે સ્થિતિ છે એને કઈ રીતે તપાસ કરવી કે ઉંદર હતું કે કેમ? તો શું જે ફરિયાદી છે એની સાથે પણ કોઈક વાતચીત કરવામાં આવશે?
ફરિયાદી હજુ સુધી અમને ડાયરેક્ટ ફરિયાદ કરી નથી, અમને મીડિયા સોશિયલ મીડિયા મારફતે આવી આ ફરિયાદ મળેલી એવું લાગે છે.
બિલકુલ, એએમસીની જે ટીમ છે એ અત્યારે અહીં તપાસમાં આવી છે અને નોટિસ પણ પાઠવવામાં આવશે. ખાસ અધિકારીનું કહેવું છે કે જે પ્રમાણે સ્થિતિની તેમણે તપાસ કરી છે એ પ્રમાણે હાઇજીન જે પરિસ્થિતિ જે રાખવી જોઈએ એ પ્રમાણેની સ્થિતિ નથી, જેના કારણે નોટિસ આપીને હાલ પૂરતું જે આ એકમ છે તેને બંધ કરવા સૂચના આપવામાં આવી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો બહારના